નમસ્કાર. આજે વાત કરવી છે police અને માજી સૈનિકો વચ્ચે થયેલા ઘર્ષણની અને આ ઘટનાનું કવરેજ કરવા ગયેલા પત્રકારો પર પોલીસે દમન કર્યું હોવાની. હકીકતમાં ગાંધીનગર સેક્ટર છમાં સત્યાગ્રહ છાવણી ખાતે માજી સૈનિકો દ્વારા એક આંદોલન ચાલી રહ્યું હતું અને આજે માજી સૈનિકો દ્વારા એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ રેલીની મંજૂરી નથી તેમ કહીને પોલીસે પચાસથી વધારે સૈનિકોની અટકાયત કરી. આ એ સૈનિકો છે જેમણે દેશના સીમાડાની સુરક્ષા કરી છે. આ એ સૈનિકો છે જેમણે અનેક બલિદાનો આપ્યા છે, અનેક સંઘર્ષો કર્યા છે અને જ્યારે police અને સરકાર દ્વારા આ રીતે તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવે તે ખરેખર અયોગ્ય છે. તો પ્રસ્તુત છે અમારો વિશેષ અહેવાલ, રસ્તા ઉતર્યા પર માજી સૈનિકો. તો ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે છેલ્લા બાવીસ દિવસથી માજી સૈનિકોનું એક આંદોલન ચાલી રહ્યું છે. માજી સૈનિકોની માગણીઓ માજી સૈનિકોની મુખ્ય માગણીઓ સરકારી નોકરીઓમાં અનામતના અમલીકરણની છે. આ ઉપરાંત ખેતી અને પ્લોટિંગ માટે જમીન, હથિયાર લાયસન્સ અને પગાર રક્ષણ જેવા મુદ્દાઓ પણ તેઓએ સરકાર સમક્ષ ન્યાયની માગણી કરી રહ્યા છે. માજી સૈનિકો આ મામલે મુખ્યમંત્રીને પણ મળી ચૂક્યા છે, પરંતુ તેમની સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી. ત્યારે આ મામલે માજી સૈનિકો દ્વારા આજે ahmedabad એરપોર્ટ વિસ્તારમાં રેલી કાઢવામાં આવી. પોલીસે રેલીની પરમિશન નથી તેવું કારણ આપીને માજી સૈનિકોની અટકાયત કરી છે, પરંતુ આ તમામની વચ્ચે Pradesh twenty four ગુજરાતીના પત્રકાર હિમાંશુ પરમારના ફોનમાં એક વિડીયો રેકોર્ડ થાય છે કે જેમાં ડીસીપી ઝોન ફોરના kanandesai કોઈ વ્યક્તિને અભદ્ર શબ્દો કહી રહ્યા હતા. જેવી જ પોલીસને ખબર પડી અને પત્રકારના ફોનમાં આ વિડીયો રેકોર્ડ થયો છે તો જાણ police ઓફિસર કાનન દેસાઈને થઈ અને ત્યારબાદ કાનન દેસાઈના ઇશારે દસથી બાર police કર્મીઓએ અમારા પત્રકાર હિમાંશુ પરમારને ઘેરી લીધો અને તેને ડિટેઇન કરીને police વાનમાં બેસાડી દીધા. ત્યારબાદ તેમનો મોબાઈલ ફોન લઈને કાનન દેસાઈએ જે અપશબ્દો કહ્યા તેના પર તમામ વિડીયો મોબાઈલમાંથી ડિલીટ કરી દેવામાં આવ્યા. તો એટલું જ નહીં, ગૂગલમાંથી પણ તે વિડીયોને ડિલીટ કરી દેવામાં આવ્યા છે. આ દરમિયાન police અમારા પત્રકારની અટકાયત કરીને લઈ જતા જોવા મળી રહ્યા છે. ત્યારે થોડું ઘર્ષણ તો થયું, જેમાં તેમની કાંડા ઘડિયાળ પણ તૂટી ગઈ. ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે પત્રકારનો ફોન આખરે તમે કેવી રીતે છીનવી શકો?
ભારતની ચોથી જાગીર ગણાતા પત્રકારત્વ પર પણ જ્યારે હુમલો થાય છે ત્યારે દેશમાં લોકશાહી છે કે નહીં તેવો પ્રશ્ન સ્વાભાવિક રીતે થાય. તો એક તરફ સરકાર દ્વારા માજી સૈનિકોની માંગ સ્વીકારવામાં નથી આવી રહી અને police દ્વારા આ માજી સૈનિકો તેમના અધિકાર માટે રસ્તા પર ઉતરે છે ત્યારે તેમની પણ અટકાયત કરવામાં આવે છે. અને આ તમામની વચ્ચે જ્યારે એક પત્રકાર સૈનિકોની પડખે ઊભા રહીને તેમની વેદના સાંભળવાનો પ્રયત્ન કરે છે અને પોલીસની દાદાગીરી જનતાને બતાવવાનો પ્રયાસ કરે છે ત્યારે તે પત્રકારની police અટકાયત કરી લે છે. શું આ છે ગાંધીનું gujarat? શું આ છે લોકતંત્ર? તો લોકશાહી કે જ્યાં police દ્વારા કોઈનો અવાજ દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આવે. આ મામલે જ્યારે ડીસીપી ઝોન ચારના કાનન દેસાઈને આજે Pradesh twenty four Gujarati દ્વારા સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે તેમણે ફોન પર આવીને કોઈ સંતોષકારક જવાબ આપવાની જગ્યાએ ફોન કટ કરી દીધો. સરકાર આ માજી સૈનિકોની પીડાને સમજી રહી નથી અને kanandesai મેડમ, આપ માજી સૈનિકોને અભદ્ર શબ્દ કહો છો તો આ એ સૈનિકો છે જેમણે દેશના સીમાડાની રક્ષા કરી છે, આ એ સૈનિકો છે જેમણે બલિદાનો આપ્યા છે અને દેશ વિરોધીઓની સામે અનેક એવા ઓપરેશનો કર્યા છે કે જેના કારણે દેશ આજે સુરક્ષિત છે. Pradesh twenty four Gujarati D C P zone ચાર kanandesai સાહેબ અને સરકાર બંનેને પ્રશ્ન કરી રહ્યું છે, માજી સૈનિકો પર આટલો અત્યાચાર કેમ કરવામાં આવી રહ્યો છે? તો જે રીતે વાત કરી રહ્યા છીએ, અમે રસ્તા પર ઉતર્યા છે માજી સૈનિકોની અને અમારા જે Pradesh twenty four ગુજરાતીના જે અમારા રિપોર્ટર છે તેની ઉપર પણ પોલીસે જે રીતે બિહેવ કર્યો છે તે પણ અયોગ્ય છે. અને અમારી સાથે અમારા રિપોર્ટર્સ ખુદ જોડાઈ ગયા છે, હિમાંશુ પરમાર અને માજી સૈનિક છે અમારી સાથે તે પણ જોડાઈ ગયા છે હિરેનભાઈ ભરવાડ. આપ બંનેનું સ્વાગત છે. સૌ પ્રથમ હિમાંશુ, તમને તમે જગ્યા પર હતા અને અત્યારે જે પણ આપણી જોડે વિઝ્યુઅલ્સ ચાલી રહ્યા છે એમાં પણ તમે છો, પોલીસે તમારી તમારી સાથે કેવો વ્યવહાર કર્યો છે?
જી, વાત કરવામાં આવે તો જ્યારે ત્યાં જે માજી સૈનિકો હતો તેમના દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું રહ્યું હતું ત્યારે લોકો police અને સૈનિકો વચ્ચે ઘર્ષણ ચાલી રહ્યું હતું. તે સમયે kanandesai જે ઝોન ફોરના ઝોન ફોરના ડીસીપી છે, તેઓ ઇન્ટરેક્શન કરી રહ્યા હતા પબ્લિક સાથે. જ્યારે તેઓ ઇન્ટરેક્શન કરી રહ્યા હતા ત્યારે તેઓ કોઈ એક વ્યક્તિ હતો તો એને કોઈ અપશબ્દો એવા બોલ્યા હશે, જે હું ત્યાં વિડીયો રેકોર્ડિંગ કરતો હતો તે એ વિડીયોમાં તેઓના જે અપશબ્દો હતો એ કેપ્ચર થઈ ગયા હતા અને આ અપશબ્દો કેપ્ચર થયા હોવાની કાનન દેસાઈને જાણ થઈ અને તેઓ દ્વારા મારો મોબાઈલ છીનવી લેવામાં આવ્યો.
હમ
જ્યારે તેઓ મારી સામે આવે છે, મારી પાસે આવે છે, ત્યારે તેમના જે police કર્મીઓ હતા તેઓ દ્વારા મને ઘેરી લેવામાં આવે છે અને મને વચ્ચે ઊભો રાખીને એમ કહેવામાં આવે છે કે તે વિડીયો ઉતાર્યો છે, મને ફોન આપતા રહો અને આ ફોન જે છે એમાં જે વિડીયો છે એ ડિલીટ મારી દે.
હમ
મેં વારંવાર એમને કીધું કે હું મીડિયામાંથી છું, મીડિયાકર્મી છું, મને મારું કામ કરવા દો. પણ તેઓ એક મારી વાત સાંભળવા તૈયાર જ ન હતા કે તમે કોઈ બી હો, તમારો ફોન મને આપી દો અને જે અંદર વિડીયો ઉતારે છે એ વિડીયો મને ડિલીટ મારવા દો. ત્યારબાદ તેઓ મારો ફોન તેઓ મારી પાસેથી એ મારો ફોન ઝૂંટવી રહ્યા હતા.
હિમાંશુ, તમે કહો છો કે તમારી સાથે કોઈ હતું, એ કોણ હતું? કોણ પોલીસકર્મી કોણ હતું, નામ?
police કર્મી હતા જે ત્યાંના જે જે રેલી હતી ત્યાંને રોકવા માટે જે police દ્વારા બંદોબસ્ત કરવામાં આવી રહ્યો હતો ત્યારે ત્યાંના જે ઝોન ફોરના police કર્મીઓ હતા અને zone four D C P Kanan Desai હતા, જેસીપી જેસીપી સર જે ક્રાઇમ બ્રાન્ચના છે શરદ સિંગલ સર, તેઓ પણ ત્યાં હાજર હતા.
હમ
આ સહિતના તમામ તમામ અધિકારીઓ અને police કર્મીઓ ત્યાં હાજર હતા.
ઓકે, હિમાંશુ, તમારી સાથે વાત કરીશું. આપણે વાત કરી હિરેનભાઈ સાથે. હિરેનભાઈ, આ આખી જે ઘટના ઘટી છે, તમે હતા જ ત્યાં, તમે જે ઘટના સ્થળ પર હતા, તો આપ શું ઈચ્છી રહ્યા છો અને આપની માગણી શું છે?
મેમ, અમારી માંગણી છે હાલ પૂરતે તો અમે એટલા માટે આજે એકઠા થયા હતા ત્યાં એરપોર્ટ સર્કલ પર કે અમારા જે પ્રમુખ છે, જે જીતેન્દ્ર નિમાવત સાહેબ છે, gujarat માજી સૈનિક સંગઠન પ્રમુખ છે, એ અમારે ગાંધી ચિંધ્યા માર્ગ પર અમારા ગાંધીનગરમાં છાવણીમાં અમારા સત્યાગ્રહ પર ત્યાં અમારું આંદોલન ચાલુ હતું.
હા,
ત્યાં લોકોને ડાયરેક્ટલી અમે જોઈ અને police કર્મીઓ ડિટેન કરી લીધા હતા.
ઓકે ઓકે હિરેનભાઈ, તમારો એક વિડીયો પણ છે, આપણે જોઈ.
પછી અમારા બધા તાલુકા વિરમગામ જી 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 હા હા ત્યારથી પછી અમારે વિરમગામ તાલુકા પ્રમુખ લોકોના ફોન આવ્યા હતા કે આપણા પ્રમુખને ડિટેન કરી લીધા છે પોલીસે.
જી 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 પ્લીઝ કન્ટિન્યુ કરો તમે.
પણ ત્યાંથી અમે લોકો એરપોર્ટ એસીએચએસના સર્કલ પર અમે ત્યાં બધા એકઠા થયા અને ત્યાં પર અમે એરપોર્ટ ઉપર ચક્કાજામ કરીને અમે લોકોને સમજાય કે અમારા માજી સૈનિક પ્રમુખ છે, એમને તમે ડિટેન કરેલા છે, એમને છોડી દો, અમે ટ્રાફિક છે અહીંયાથી અમે હટી જશું. ત્યારે એ લોકોએ
ડિસ્ટર્બ કર્યું.
પછી police કર્મી લોકોએ અમારા પર પછી એમને અનડિસિપ્લિન કામ કર્યું. અમે ડિસિપ્લિનથી બેઠા હતા લોકોએ, તો એમને પર અમારા બેરિકેડ જે હતા એમના પરથી લાઠીચાર્જ ને બધા કરવા લાગ્યા, બરાબર.
હિરેનભાઈ, મારો પ્રશ્ન તમને એ છે, તમે અત્યારે જે વાત કરી, તમે જે અત્યારે વાત કરી એ પોલીસે તમારી સાથે શું વ્યવહાર કર્યો છે તેની વાત કરી, પણ એકચ્યુઅલી તમે શું ઈચ્છી રહ્યા છો અને તમારી માગણી શું છે?
એમાં અમારી હાથાપાઈ થઈ હતી પોલીસ કર્મી સાથે. હાલ અમારે જે આજે મારી સાથે જે ઘટના થઈ એમાં અમારા જે જીતેન્દ્ર નિમાવત સાહેબ છે એમને ડિટેન કરેલા છે, એમને છોડાવવાની જ વાત હતી.
જી,
આજનો પોઈન્ટ અમારો આ જ હતો એમ કે તમે એમને આંદોલનમાં બેઠેલા હતા, એમને તમે ડિટેન ડિટેન શા માટે કર્યા?
ઓકે. તમારી સાથે તમારી સાથે કેટલા લોકો હતા?
હા,
તમારી સાથે તમે માજી સૈનિક તરીકે બીજા કેટલા માજી સૈનિકો હતા?
અમારી સાથે હજારથી અગિયાર અગિયારસો, હા એક હજાર, હા હા અમે એરપોર્ટ સર્કલ ઉપર હજારથી અગિયારસો લોકો આજે ચાલુ હતા અમારે, અને કન્ટિન્યુ આખો દિવસ માટે પબ્લિક ચાલુ જ હતી. ગુજરાતના બધા ડિસ્ટ્રિક્ટથી જે લોકો આવવાના હતા એક જ જગ્યામાં એકઠા થવાના હતા ત્યાં, ત્યાંથી અમારું આંદોલન ચાલુ કરવાનું હતું અમારે,
ઓકે, તો આંદોલન તમે જે કરવાના હતા,
અને અમને લોકોને પણ ત્યાંથી ડિટેન કરવા લાગ્યા.
ઓકે, વસ્તુ એ છે કે તમે જ્યારે આંદોલન આજે કરવાના હતા હિરેનભાઈ, તો હવે સવારથી ગાંધીનગર આખું police છાવણીમાં ફેરવાઈ ગયું હતું.
હા હા બોલો મેમ. જી જી મેમ, અમે લોકો ગાંધીનગર ગયા હતા, પણ ત્યાંથી અમને લોકોને ગાંધીનગર અંદર એન્ટ્રી આપી નથી અમને.
ઓકે, એટલે તમને એન્ટ્રી ના આપી અને પછી તમે એટલે આ આંદોલન,
પછી ત્યાંથી અમે બધા એસી એચએસ જે એરપોર્ટ સર્કલ છે ત્યાં, હા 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 ત્યાં આવી ગયા હતા અમે લોકો બધા.
ઓકે, આ છેલ્લા ત્રેવીસ દિવસથી આપ આંદોલન કરી રહ્યા છો અને સરકાર દ્વારા આપની વાત સાંભળવાનો પ્રયાસ આ રીતે કરવામાં આવ્યો છે. સરકાર જે સરકાર જે ધારો કે police જે છે તમારી સાથે જે રીતે વર્તન કર્યું છે તેનો જવાબ હવે તમે કેવી રીતે આપશો? કેમ કે આ આ police આવું વર્તન ન કરી શકે.
હા, ત્રેવીસ દિવસથી અમારું કન્ટિન્યુ અમારું જે આંદોલન છે એ ગાંધી ચિંધ્યા માર્ગ પર અમે કરીએ છીએ. અમે કોઈ પોલીસને ને અમારે કોઈ પેલું છે જ નહીં. એ લોકો જેમ સરકાર નચાવે છે એમ અમારી સાથે એરિયા બધા લોકો ઘર્ષણમાં આવી જાય છે, બરાબર. પણ સરકારને ખબર જ છે કે આ લોકોના આ પ્રશ્નો છે, તો ત્રેવીસ દિવસે કેમ લંબાવે છે? આ અમારો પહેલો પ્રશ્ન હતો. બે હજાર બાવીસથી અમારા કન્ટિન્યુ આંદોલન ચાલે છે અને આજે અમારા સરકાર સામે ખાલી ફક્ત ને ફક્ત દસ પર્સન્ટ અમારી જે સરકારી નોકરીમાં અનામત છે એના માટેનું આંદોલન હતું.
ઓકે, હિરેનભાઈ, તમારો પણ મોબાઈલ લેવામાં આવ્યો હતો?
જી, મને મોબાઈલ લઈ લીધો તો મારો અને મને પણ ડિટેન કર્યા હતા.
Okay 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 Himanshu,
મારા લુગડાઓ ફાડી ફાડી નાખ્યા હતા એ લોકોએ, મારી પાસે મિસબિહેવ કરી અને હું
ઓકે, હિમાંશુ, તમારો પણ મોબાઈલ લેવામાં આવ્યો હતો. મોબાઈલમાં શું હતું એવું કે લેવામાં આવ્યો? ને અત્યારે વિડીયોમાં પણ દેખાઈ રહ્યું છે કે તમારો મોબાઈલ લેવામાં આવ્યો હતો અને મોબાઈલ પોલીસમાં, તમારો મોબાઈલ police જોડે છે અને police કંઈક ડિલીટ કરી રહ્યા છે.
કે જ્યારે મારો મોબાઈલ લેવા આવ્યો ત્યારે અમે જે મારો મોબાઈલ જે જ્યારે kanandesai ઇન્ટરેક્શન કરી રહ્યા હતા પબ્લિક સાથે, જે માજી સૈનિકો હતા, ત્યારે kanandesai ઝોન ફોર જે ડીસીબી છે તેઓ દ્વારા એક માણસ હતો ત્યાં, એ વ્યક્તિ, તો તેને અભદ્ર ભાષામાં વાત કરવામાં આવી અને એને કંઈક અપશબ્દો એવા બોલ્યા જે મારા મોબાઈલના કેમેરામાં રેકોર્ડ થઈ ગયા અને આ જે રેકોર્ડિંગ થયું છે તેવી કાનન દેસાઈને જાણ થાય છે અને તેઓ દ્વારા મારો મોબાઈલ પડાવી લેવામાં આવે છે.
હમ હમ ઓકે, હિમાંશુ, તમારો ફોન પડાવી લેવામાં આવ્યો. હવે વસ્તુ એ છે કે તમારી સાથે ગેરવર્તણૂક પણ થઈ, પોલીસે ગેરવર્તણૂક બી કરી, તમારા ઘણા એવા સામાન છે જેને નુકસાન પણ થયું છે. તો સરકારને જ છે, મારે વાત એ કરવી છે, police અધિકારીઓને પણ એ જ વાત કરવી છે કે જ્યારે તમે ચોથી જાંગીર પર સવાલ ઉઠાવો છો, અમારા પત્રકારો ઉપર તમે જે રીતે ગેરવર્તણૂક કરો છો એ સાખી લેવામાં તો નહીં જ આવે. અમારા પત્રકાર તો અહીંયા છે, ચોવીસ કલાક કામ કરે છે, જ્યારે તમે અધિકારીઓ છો બધા એસી એસીની ઓફિસમાં બેઠા હોવ છો અને તમે અમારા પત્રકાર જ્યારે અવાજ ઉઠાવીને આવે છે, જ્યારે હિરેનભાઈ ભરવાડ જેવા જે માજી સૈનિકો છે તેનો અવાજ બનીને આવે છે, ત્યારે તે તમે અવાજ તેમનો દબાવવાની કોશિશ કરો છો. હિરેનભાઈ, સરકાર અને police અધિકારીઓ અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહી છે.
અમારા જે પ્રયાસો છે ચાલુ જ રહેશે. અત્યારે અમે જે શરૂઆત કરી છે, હજુ તો અમારા ગુજરાતના પૂરા માજી સૈનિકો તો આવ્યા જ નતા. આજે તો એક હજારથી પંદરસો લોકો આવ્યા હતા અને કન્ટિન્યુ ચાલુ જ હતું અમારું આંદોલન. જ્યાં સુધી અમારે જે આ દસ પર્સન્ટ અનામતવાળું છે આંદોલન છે એ અમારું કામ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમે કન્ટિન્યુ ચાલુ જ રાખશું. અને અમે અમારા આદેશો, અમારા જે જીતેન્દ્ર નિમાવત સાહેબ છે, પ્રમુખ છે, જે અમારા gujarat માજી સેનાના લીડર છે, એનું સંચાલક કરે છે, એમના જે આદેશો અમને મળશે એના પર અમે કન્ટિન્યુ ચાલુ જ રાખશું. અને હું બધા માજી બધા માજી સૈનિકોને હું એક જ કહેવા માંગુ છું કે આ જે આપણે પહેલો પોઈન્ટ આપણો છે અત્યારે દસ પર્સન્ટ, એને આપણે લઈ અને જ રહેવાનું છે. એના માટે આપણે ગમે તે કરવું પડે.
બિલકુલ. હિરેનભાઈ, હવે આ જે આંદોલન થયું છે અને જે રીતે લોકોને તમારા ઘણા એવા માજી સૈનિકો છે તેને ડિટેઇન કરવામાં આવ્યા છે, આગળ હવે તમારું શું છે? તમે શું કરશો? જ્યાં સુધી તમારી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી તમે આંદોલન ચાલુ રાખશો?
હા, ચાલો, સતત અમારા આંદોલન ચાલુ જ રહેશે અને અમે સરકારને અને પોલીસને એક જ અમારી રિક્વેસ્ટ કે તે અમને ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવા દો, અમારી સાથે મિસબિહેવ ના કરો, અમારો જે કાર્યક્રમ છે એને ચાલુ રાખો. તો તમે અમારો અમારો જ્યાં સુધી આંદોલનના પ્રશ્નોનો આવા તો ઘણા દસ અગિયાર પોઈન્ટો છે, પણ હાલ અમારો જે છે એ અત્યારે દસ પર્સન્ટ સરકાર પાસે જે નોકરીની અનામત છે એના માટેના છે અત્યારે તો.
ઓકે, મારે અત્યારે એ વસ્તુ બોલવી છે.
અને અમે સરકાર પાસે કઈ ભીખ માગતા નથી. અમારા અમારા ઠરાવ બનેલા છે, અમારા ઠરાવ ઓલરેડી બનેલા છે, એને ખાલી લાગુ કરતા નથી. અમારા માજી સૈનિકો અત્યારે હાલ જેમ સિક્યુરિટી ગાર્ડ એ લોકો કામ કરે છે, આપણા સરકારને શરમ આવી જોઈએ ને. આ પ્રશ્નો તો એવા છે કે ગેટ ઉપર ઉભો રહેવો, જે વર્દી છે, જે દેશ માટે કુરબાન થયા છે, જે જેસલમેરની પચાસ ડિગ્રી ગરમીની અંદર નોકરી કરશે, ઠંડીની અંદર જે લોકો ત્યાં સેવા કરે છે, અને અમારા નામ ઉપર તમે શું કામ આવું કરો છો? એમ ઓપરેશન સિંદૂર તમે નામ ચલાવશો તો ખાલી અમારું નામ નામ યુઝ કરી અને અમને નામ વાપરો છો તમે.
ઓકે હિમાંશુ
અને એ બી gujarat gujarat માટે તો ફૌજી માટે તો રિસ્પેક્ટ હોવી જોઈએ.
જી, બિલકુલ, માજી સૈનિકોની તો બિલકુલ રિસ્પેક્ટ હોવી જોઈએ, કારણ કે તમે દેશની રક્ષા કરો છો. હિમાંશુના અવાજથી હું એક વાત બોલવા માંગુ છું, પ્રદેશ ટ્વેન્ટી ફોર ગુજરાતીનો પણ અવાજ બનીને હું બોલવા માંગુ છું. જેટલા પણ police અધિકારીઓ છે, ચોથી જાંગીર એટલે પત્રકારત્વ, પત્રકારત્વ તમે અત્યારે સવાલ ઉઠાવ્યો છે અમારા ઉપર કે જ્યારે અમે તમારા ગમે તેટલા ન્યૂઝ હોય છે, સારા એવા ન્યૂઝ હોય છે, અમે ટેલિકાસ્ટ કરતા હોઈએ છીએ, પણ તમે જ્યારે અમારા પત્રકારત્વ પર જ્યારે પ્રશ્ન ઉઠાવો છો ત્યારે અમારો પણ અવાજ તમારાથી બમણો થશે, કારણ કે અમારા જે પણ રિપોર્ટર્સ છે ચોવીસથી ચોવીસ કલાક કામ કરે છે, ઊભા ઊભા ચોવીસ કલાક કામ કરે છે, જમતા નથી, રાત દિવસ તડકો છાંયડો વરસાદ કશું જ નથી જોતા, તેમ છતાં પણ ચોવીસ કલાક તે લોકો કામ કરતા હોય છે. અને જ્યારે જનતાનો અવાજ બને છે તેનું રિઝલ્ટ અત્યારે તમે જુઓ ટીવી સ્ક્રીન પર કે અમારો રિપોર્ટર ક્યાં છે, અમારો રિપોર્ટર શું કરે છે. સવાલ બધા police અધિકારીને મારો એ જ છે કે જ્યારે તમારી મોટી મોટી વાતો અને સારી વાતો અમે તમને બતાવીએ છીએ ત્યારે અમારા પત્રકાર જે પત્રકારો છે, અત્યારે વિઝ્યુઅલ જોઈને જ મને એમ થાય છે કે અમારો પત્રકારને તમે કેવી રીતે બેસાડી શકો આ રીતે. કોઈ તમે એનો ફોન લઈ લો છો, ફોનમાં જે વિડીયો છે તે ડિલીટ કરી નાખો છો, એ તમારી ઉપર જ તમે સવાલ ઊભા કરો છો. આ નહીં ચાલે, કારણ કે વસ્તુ એ છે કે જ્યારે પત્રકારત્વ આવે છે ત્યારે આ અવાજ ઉઠશે જ.
અને જ્યારે અમારા રિપોર્ટરના મોબાઈલમાંથી police અધિકારીઓ સાંભળી લે, કદાચ જોતા હોય તો police અધિકારીઓને સાંભળી લે, અને હું મારો અવાજ બમણો થઈને વાત કરું છું એટલા માટે કે અમારા રિપોર્ટરના મોબાઈલમાંથી તમે વિડીયો ડિલીટ કર્યો છે, રિકવર થશે ત્યારે આ અવાજ બમણાથી પણ બમણો થશે અને એનો જવાબ અમે આપીશું. નહીં ચલાવી લઈએ, કારણ કે અમારો રિપોર્ટર ચોવીસ કલાક રાત દિવસ મહેનત કરે છે, તડકો છાંયડો વરસાદ કશું જોતા નથી, અને તમે તેમની સાથે આ રીતની વર્તણૂક કરો છો. નહીં ચલાવી લઈએ, નહીં સાંખી લેવામાં આવે. જે વાત કરવામાં આવે છે, જ્યારે આપણે સુરક્ષાની વાત કરીએ છીએ, આપણા દેશની મોટી મોટી વાતો કરવામાં આવે છે, જે માજી સૈનિકો છે, જે દેશની સુરક્ષા કરે છે, ત્યારે આપણે શાંતિથી બેઠા હોઈએ છીએ. અહીંયા એસી ઓફિસમાં બેસવા મળે છે અને એ લોકો સરહદ પર પોતાના જીવના જોખમે લડતા હોય છે અને એ એમનું માગવા આવે છે, એમના હકનું માગવા આવે છે, તો એમને તમે આ રીતે કરો છો. હવે તમે અમારા રિપોર્ટરની અને માજી સૈનિકોની જે અટકાયત કરી છે તે અમારે લેખિતમાં જોઈએ છે. જેટલા પણ police અધિકારીઓ આ જોતા હશે Pradesh twenty four Gujarati, તે જાણી લે અને સાંભળી લે. હિમાંશુ, હવે આજે તમારી સાથે મોબાઈલ છીનવી લેવામાં આવ્યો. હું તમારી સાથે એટલે ફરીવાર કહું છું કે આખું વાતાવરણ એટલા માટે મારે ફરીવાર જાણવું છે કે આપણને ખબર પડે કે એ લોકો વારે ઘડે આ વસ્તુ આપણા ઉપર ન કરી શકે. હિમાંશુ, પહેલા તો મને એ જ કરો કે તમે ત્યાં પોઈન્ટ પર ગયા, શું થયું, શું કરવામાં આવ્યું અને કઈ રીતે કર્યું?
જી, જ્યારે જે police અને માજી સૈનિકો સાથે જે ઘર્ષણ ચાલી રહ્યું હતું તે દરમિયાન હું કવરેજ કરી રહ્યો હતો અને ત્યાં તે સમયે જ્યારે kanandesai જે પબ્લિક સાથે ડીલ પબ્લિક સાથે વાતચીત કરતા હતા તે સમયે તેમના દ્વારા કોઈ અપશબ્દો એવા કોઈ વ્યક્તિને બોલાઈ ગયા હશે અને એ જે અપશબ્દો બોલ્યા હતા તે મારા કેમેરામાં રેકોર્ડ થઈ ગયા હતા, જેની જાણ જે kanandesai છે ડીસીપી ઝોન ફોરના, તેમને ખબર પડી કે આના ફોનમાં આવા આ જે વિડીયો છે, જે પોતે બોલ્યા છે, જે વસ્તુ, જે શબ્દો એ રેકોર્ડ થઈ ગયા છે. ત્યારે તેઓએ જે આજ આસપાસના જે તેમની બાજુમાં police કર્મીઓ હતા ત્યારે તેમ તેઓ તેઓને કહેવામાં આવે છે કે આના ફોન પડાવી લો, આના ફોનમાં જે વિડીયો છે એ ડિલીટ કરો. ત્યારે જે police કર્મીઓ જેટલા બી ત્યાં હતા તેઓ દ્વારા મને ઘેરી લેવામાં આવે છે. હું વચ્ચે છું, મારી જોડે ઘર્ષણ કરવામાં આવે છે. મારો ફોન મોબાઈલ છે મારી જોડેથી ઝૂંટવામાં આવે છે. ફોન ઝૂંટાયા બાદ મને ટીંગાટોળી કરીને જે મને આમ ઢસડીને ત્યાં police વાન જોડે લઈ જવામાં આવે છે. police વાનમાં મને બેસાડવામાં આવે છે ત્યારે મને કહેવામાં આવે છે કે તમે અહીંયા જ બેસો, તમારે અહીંથી ક્યાંય હલવાનું નથી, તમે અહીંયા જ બેસો. જ્યારે સાહેબ મને અમને કહેશે કે આમને છોડી દો ત્યારે જ તમને છોડવામાં આવશે, એના સિવાય તમને છોડવામાં નહીં આવે. ત્યારે જે kanandesai જે ઝોન ફોર ડીસીપી છે તેઓને અમારા કેમેરામેન દ્વારા કહેવામાં આવ્યું કે અમારો રિપોર્ટર છે, તમે એને છોડી દો, એ તો અહીંયા કવરેજ કરવા આવ્યા છે, તમે એને કઈ રીતે પકડી શકો? ત્યારે તેઓ દ્વારા અમારો જે કેમેરામેન હર્ષ છે એને કહેવામાં આવે છે કે દસ પંદર મિનિટ રહીને અમે છોડી દઈશું. ત્યાં મારો મોબાઈલ એમની જોડે જ હતો, ત્યારે તેઓનો મોબાઈલ મારો મોબાઈલ એક પોલીસકર્મી હતા એમની જોડે મોકલવામાં આવે છે. મારી પાસે મારા ફોનનું લોક ખોલવા માટે કહેવામાં આવે છે કે તમે તમારા ફોનનું લોક ખોલી આપો. મેં મારા ફોનનું લોક ખોલી આપ્યું. ફોન મને ટચ કરવા નહોતા દેતા, મને એમ કહેતા હતા કે તું તારા ફોનનો પાસવર્ડ બોલ, અમે ખોલશું અને પછી અહીંથી જઈશું. પણ મેં મારા ફોનનો જે લોક હતો મેં મારા મારી રીતે ખોલીને આપ્યો. ત્યારબાદ તેઓ મારો ફોન લઈને ઝોન ફોરના ડીસીપી જે kanandesai છે એમની જોડે જાય છે અને તેઓ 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 દ્વારા મારા મોબાઈલમાં રહેલા જે વિડીયો હતા, જે કવરેજ જેમ હું ત્યારે વિડીયો શૂટિંગ કરતો હતો તે દરમિયાન જે જેટલા બી વિડીયો હતા, ના એક વિડીયો નહીં, જેટલા બી વિડીયો હતા એ બધા ડિલીટ કરવામાં આવે છે. ગેલેરીમાંથી ડિલીટ કરવામાં આવે છે, ગૂગલની ગેલેરીમાંથી ડિલીટ કરવામાં આવે છે, ઇવન જે રિસાયકલ બિનનું જે ટ્રેસ ટ્રેસ કરીને એક આવે છે મોબાઈલમાં એમાંથી બી ડિલીટ કરવામાં આવે છે. કારણ કે અંદર એક એવી સેન્સિટિવ વસ્તુ હતી જે તેઓ બહાર લાવવામાં લાવવા માટે માગતા ન હતા. જી.
હિમાંશુ, તમે બહુ સારી વાત કરી. એ એની ઉપર બી એક મને police અધિકારી ઉપર પ્રશ્ન છે. તમે કીધું કે તમારામાંથી જે મોબાઈલમાંથી વિડીયો ડિલીટ કરવામાં આવ્યો, ગૂગલમાંથી વિડીયો ડિલીટ કર, જ્યારે કોઈને પ્રોબ્લેમ થાય છે સોશિયલ મીડિયા અનુસાર તે વખતે police અધિકારી ક્યાં જાય છે? ત્યારે કેમ કોઈ વસ્તુ મળતી નથી, ઠોઠ સબૂત નથી મળતા તમને, તેમાં કેમ સમય જાય છે? તમને આ ડિલીટ કરવામાં, ગૂગલમાં જે વિડીયો છે ડિલીટ કરવામાં ટાઈમ નથી લાગતો, પણ જ્યારે કોઈ સોશિયલ મીડિયામાં કોઈ ભરાઈ જાય છે અથવા તો કોઈ જે છોકરીઓનો જે પ્રોબ્લેમ્સ હોય છે એવા બધામાં તમને બહુ જ સમય લાગે છે. આખો જે કેસ હોય છે ઉકેલવામાં તમારા દિવસોના દિવસો, મહિનાના મહિના, વર્ષોના વર્ષો થઈ જાય છે. એટલે આ હોશિયારી તમારે આ આ જ વસ્તુ છે કે આ જે હોશિયારી તમે ફોનમાં જે વિડીયો ડિલીટ કરવામાં વાપરો છો એ જ હોશિયારી તમારે તમારા કામમાં બતાવવાની છે police અધિકારીઓને. હવે હિરેનભાઈ, મારો આ તમને એક છેલ્લો પ્રશ્ન છે, સરકાર પાસે આપની શું માંગ છે?
સરકાર પાસે હાલ તો અમારી એક જ પ્રશ્ન છે કે દસ પર્સન્ટ જે સરકારી નોકરીમાં અનામત છે, અમારી અનામત હોવી જોઈએ અને અમારું મેરિટ લિસ્ટ પણ અલગ હોવું જોઈએ. જેમ કે ચાલીસ પર્સન્ટ માર્ક્સ છે તે કટ ઓફ માર્ક્સ છે અને અમારી નોકરી જે સત્તર વર્ષથી વીસ વર્ષની નોકરી હોય છે એ પછી અમને સિવિલ પર્સનના સિવિલ લોકો સાથે કમ્પેરિઝનમાં ના લે એમ. અમારું મેરિટ અને અમારી દસ પર્સન્ટ અલગ જ રાખવી જોઈએ. પછી બીજો મારો મેસેજ છે police કર્મીઓ સાથે કે આજે મારી સાથે જે બિહેવ થયો છે એમાં એ લોકો એટલું બધું મિસબિહેવ કર્યું હતું કે ભાઈ આ લોકો આર્મી અને પોલીસની સાથે આટલું બધું કેમ કરાવે છે? જે પોલીસે મિસબિહેવ થયો હતો એમે લોકોને એવું કીધું આ વ્યક્તિને બહુ ચરબી ચડી છે. પછી મેં ત્યાં અંદર મને જે બસની અંદર ડિટેન કરવા માટે લઈ ગયા છે, હું એકલો હતો ને એ લોકો ચાલીસ જણા હતા. હવે એમને ચાલીસ જણા પછી ત્રણ વાર મને ડિટેન કરવા ત્યારે મારા ફૌજી ભાઈઓ મને છોડાવી લીધો હતો. જે ચોથી વાર હું સાઈડમાં ગયો ત્યારે એમને ચાલીસથી પચાસ લોકોએ મને ચેન બનાવી અને ઘેરી લીધો ને બસમાં કરી અને એક વ્યક્તિએ મને, હું નામ નથી દેતો એનું મને નામ ખબર છે છતાં બી એને મને એવું મિસબિહેવ કર્યું કે આને બહુ ચરબી છે કે આની ચરબી ઉતારવી પડશે. પછી મેં એને કીધું ભાઈ હું ભરવાડ છું, મારી ચરબી તો ગાયના દૂધમાં, દેશી ગાયના દૂધની ચરબી બનેલી છે. એટલે હું એને સ્પષ્ટ કહેવા માગું છું કે ભાઈ આ અમારું આંદોલન ચાલુ રહેશે, એમાં તમે થોડો અમારી સાથે ડિસિપ્લિનથી કામ કરો અને અમે બી ડિસિપ્લિનથી માગીએ છીએ. અમારે કોઈ ફાઇટ કરવા માગતા નથી, અમે કોઈ લડાઈ નથી માગતા, અમે ગાંધી ચિંધ્યા માર્ગે જ અમારા આંદોલન છે અને આ આંદોલન અમે જ્યાં સુધી અમારો મુદ્દો પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમે ચાલુ રાખશું, ગમે તે થાય. એના માટે અમારે અમે ફૌજી છીએ એ તો સમજી જ લેવાનું, એના માટે અમે દેશ માટે રક્ષા કરવી છે. તો હવે ગુજરાતમાં તો તમને ખબર જ છે police માટે અમે કઈ રીતે વર્તમાન કરી શકીએ છીએ, તમે સમજી શકો. એટલે અમારે પોલીસની સાથે કોઈ જ નથી એમ. એટલે અમને ડિસિપ્લિનથી, અમે ડિસિપ્લિનમાં રહેવાવાળા વ્યક્તિ છીએ. અમારું ડિસિપ્લિન જબરજસ્તી તમે અમને આટલું બધું ઉગ્ર ના બનાવો કે તમારે ડિસિપ્લિન તોડવી પડે. મારી આટલી તમને મતલબ રિક્વેસ્ટ છે.
બિલકુલ હિરેનભાઈ, તમે બહુ જ સારી વાત કરી છે ડિસિપ્લિન. ડિસિપ્લિનથી જો તમે જાઓ છો તો police જો ડિસિપ્લિન રાખશે તો તેમને પણ મજા આવશે અને તેમની જે માંગો છે સરકાર સમક્ષ તે પણ પૂરી કરવાની સરકારનો અધિકાર પણ છે, કારણ કે માજી સૈનિકો જો દેશની રક્ષા કરે છે તો જ આપણે શાંતિથી અત્યારે બેસી શકીએ છીએ.
કટ થઈ ગયો
એટલે હિરેનભાઈ, તમે જે દેશ માટે કામ કર્યું છે તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે જો દેશ માટે લડો છો તો જ અમે શાંતિથી અહીંયા બેસી શકીએ છીએ.
ફોન, કટ થઈ ગયો છે મારો.
વસ્તુ એ જ છે સરકાર અને police અધિકારીઓને કે માજી સૈનિક અમારા રિપોર્ટર્સ, જ્યારે રિપોર્ટર્સ અમારા જ્યારે આવ્યા તેમનો અવાજ બનીને તેમની સામે પણ તે લોકોએ અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવી. તો અહીંયા જ આપણે સમાપ્ત કરીશું. હિમાંશુ અને હિરેન, આપ હિરેનભાઈ આપનો ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા અને વાત કરી તેના માટે.
તો આપણે સાંભળી પૂર્વ સૈનિકોની વેદના. તો સરકારે શાંતિથી માગણી ન સ્વીકારી તો હવે આ સૈનિકોને આંદોલનનો માર્ગ અપનાવવો જ પડ્યો છે. પરંતુ આ સૈનિકો કે જેમણે દેશની સુરક્ષા માટે પોતાના લોહી રેડ્યા છે, તેમની વાત અત્યારે સરકાર સાંભળવા તૈયાર નથી. હવે જ્યારે આ લોકો આંદોલન કરે છે તો તેમની અટકાયત કરવામાં આવે છે. ભારતના માજી સૈનિકોના કાર્યક્રમનું કવરેજ કરવા જતા પત્રકારની પણ અટકાયત કરવામાં આવે છે. એ બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. ત્યારે અહીંયા પ્રશ્ન ચોક્કસ એ છે, શું આજ છે લોકશાહી? gujarat રાજ્યની સત્તા સાંભળતી સરકાર આખરે ક્યારે સાંભળશે સૈનિકોની વાત અને ક્યારે મળશે ભારતના આ માજી સૈનિકોને તેમનો હક? નમસ્કાર.